ગોવાળોના મુખિયા એવા નંદ બાબા દર એકાદશીનો ઉપવાસ કરતા અને એક દિવસ એકાદશીનો જે ઉપવાસ કરવાનો હોય છે એ ઉપવાસ એ બ્રહ્મ મુહૂર્તમાં નદીએ સ્નાન કરી અને પછી ઉપવાસની શરૂઆત કરતા. તો એક દિવસ એકાદશી નો ઉપવાસ કરવા માટે બ્રહ્મ મુહૂર્તમાં નદીએ સ્નાન કરવા જતા હોય છે અને એમને ખ્યાલ ના રહ્યો કે આ હજુ તો રાત્રિ છે અને રાત્રિના સમયની અંદર જ નદીમાં સ્નાન કરવા જાય છે. અને ત્યાં વરુણના જે પાર્ષદો હોય છે, પાર્ષદો નંદ બાબા જે છે એમને પકડીને વરુણ લોકમાં લઈ જાય છે. નંદ બાબાની સાથે જે ગોવાળો ગયા હોય છે એ ગોવાળો ઘરે આવીને સૂચના આપે છે કે ભાઈ નંદ બાબા તો યમુનાજીમાં ડૂબી ગયા, નંદ બાબા દેખાતા નથી. બધા કે કઈ ચિંતા નહીં, આપણો લાલો છે ને કાનુડો છે ને કે એ તો બધું સંભાળી લેશે, કે જઈને પાછા લઈ આવશે. યશોદા માતા પણ બહુ ચિંતા કરતા હોય છે. ત્યારે આપણા લાલજી મહારાજ કે બિલકુલ ચિંતા કરશો નહીં, હમણાં જ હું પિતાજીને લઈને આવું છું. સીધા યમુનાજીમાં ડૂબકી લગાવી અને સીધા વરુણ લોક. કારણ વરુણજીને તો ખબર પડી ગઈ છે કે આ પર બ્રહ્મ પરમાત્મા ભગવાન કૃષ્ણ છે કોણ. એટલે જેવા વરુણના પાર્ષદોએ ભગવાનને બહાર રોક્યા એટલે ભગવાને કીધું કે જાઓ વરુણને કહી દો કે ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા છે. જ્યાં કૃષ્ણ ભગવાનનું નામ વરુણદેવે સાંભળ્યું ત્યાં તો સ્વયં વરુણદેવ પોતાની ધર્મપત્નીઓ પાર્ષદો સાથે ત્યાં પહોંચે છે અને ભવ્યથી અતિ ભવ્ય રીતે જે છે ભગવાન શ્રી કૃષ્ણનું સન્માન કરે છે, સ્વાગત કરે છે. અને વરુણજીની ઉચ્ચ ગાદી જે હોય છે, વરુણજીની ગાદી, એના ઉપર ભગવાનને બિરાજમાન કરે છે કે ભગવાન તમે અહીંયા બેસો. અને ભગવાનને ઉચ્ચ ગાદી ઉપર બેસી એમનું ચરણ પખારે છે અને પછી આરતી કરે છે. જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના ભગવાનની ભવ્ય આરતી બધા જ સાથે મળીને કરે છે ને પછી કહે છે કે ભગવાન અહીંયા આવવાનું કારણ? એટલે ભગવાન કહે છે કે તમે બધા મારા પિતાજીને અહીંયા લાવ્યા છો, મને સમાચાર મળ્યા છે. તરત જ વરુણ જે છે ને આમ ક્ષોભમાં પડી જાય કે હમણાં આપણું આવી બન્યું. તરત જ પાર્ષદોને કહે છે કે ભાઈ તમે કોઈને અહીંયા લાવ્યા છો? કે હા, એક વૃદ્ધ વ્યક્તિ હતા, એ રાત્રિના સમયમાં નદીમાં સ્નાન કરતા હોય, એમને અમે લઈ આવ્યા છીએ. કે ક્યાં છે? કે સામે ખૂણામાં બેઠા. કૃષ્ણ ભગવાને કહ્યું કે એ તો મારા પિતા છે. તરત જ વરુણદેવ સ્વયં ચાલીને જાય છે અને નંદ બાબાનું ભવ્ય રીતે સ્વાગત કરે છે. નંદ બાબાના પણ ચરણ પખારે છે, નંદ બાબાની પણ આરતી ઉતારે છે કે ભગવાન ક્ષમા કરજો, અમારી ભૂલ થઈ ગઈ, અમને ખબર નહોતી કે આ તમારા પિતાજી છે અને અમે ભૂલથી આ કાર્ય અમારાથી થયું છે. પછી ભગવાન નંદ બાબા જે છે એમને લઈ અને પાછા વ્રજમાં આવે છે. હવે તો નંદ બાબા પણ કહેવા માંડ્યા કે ભાઈ આવી આવી ઘટના બની ને કાનાયાનું તો એવું ભવ્ય સ્વાગત વરુણદેવ કરતા હતા, મેં મારી આંખે જોયું. એટલે બધા ગોપાળો બાળ હતા એ બધા વ્રજવાસીઓ કે અમે તો નંદ બાપા તમને પહેલાથી કહીએ છીએ, હે નંદ બાબા, આ મનુષ્યના અવતારમાં આ કાનો ભગવાન જ છે. એટલામાં તો લાલજી મહારાજ આયા ત્યાં. એટલે બધાએ કાનુડાને પૂછ્યું કે કાના, કે શું? કે અમારા એક પ્રશ્નનું તું સમાધાન કર. કે બોલો ને. સાચે સાચું કહી દે, કે સાચે સાચું કે તું ભગવાન છે? કાનુડો કે હું ભગવાન હોઉં કે ના હોઉં, પણ તમારી મનોકામના શું છે એ કહો. કાનુડો કે હું ભગવાન હોઉં તો તમે શું ઈચ્છા રાખો મારા જોડે? એટલે કે તું જો ભગવાન હોય ને તો અમે વૈકુંઠ વૈકુંઠ બધું બહુ સાંભળ્યું છે, પણ વૈકુંઠ જોયું નથી. જો તું ભગવાન હોય તો તારું વૈકુંઠ કેવું છે એ અમારે જોવું છે. કાનો કે તમારે વૈકુંઠ જ જોવું છે ને? કે હા, ચલો મારી સાથે. બધા વ્રજવાસીઓ એમને સાથે લઈ અને બ્રહ્મકુંડ પાસે પહોંચે છે. બધા બ્રહ્મકુંડની અંદર ભૂચકો લગાવો, બ્રહ્મકુંડમાં ડૂબકી લગાવો એટલે તમને વૈકુંઠ દેખાડી દઉં.
બધા કે જો કાના, અમે તારા ભરોસે અંદર બ્રહ્મકુંડમાં પડીએ છીએ હો, પછી બચાઈ લેજે, વિશ્વાસ છે ને મારા ઉપર? કે હા ફૂલ. તો કે લગાવો ડૂબકી. એટલે બધા કૃષ્ણ ભગવાનનું નામ જઈને કાનજી મહારાજ કી જય, લાલજી મહારાજ કી જય, લાલાનું નામ લેતા લેતા બધા બ્રહ્મકુંડની અંદર જેવી ડૂબકી લગાવી અને ડૂબકી લગાવી જ્યાં બ્રહ્મકુંડમાંથી બહાર નીકળે ત્યાં તો વૈકુંઠમાં. વૈકુંઠમાં ગયા ત્યાર તો આહા, બધા પીળું પિતાંબર પહેરેલું અને ચતુર્ભુજ ચાર તો બધાના હાથ ને આમ તેમ ફરતા. બધાને એમ થયું કે ભગવાન આયા, ભગવાન આયા, એટલે તરત જ બધા એમને નમન કરવા લાગ્યા. હવે દેવલિપિ સંસ્કૃત, ત્યાં તો બધા દેવો સંસ્કૃતની ભાષા સમજે, આમને સંસ્કૃત આવડે નહીં. એટલે પેલા એમને પૂછે કે ભાઈ ક્યાંથી આયા છો? પણ આ બોલે ને પેલા સમજે નહીં. એટલે કોઈ ભાષા સમજે નહીં, કોઈ જવાબ આપે નહીં. આ તો બધું આમ વૈકુંઠ જોયું તો આ હા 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 જોતા જ રહી ગયા. આખી વૈકુંઠ જે છે સોનાનું બનેલું છે, ભવ્ય રત્ન સિંહાસનો છે અને દિવ્ય રીતે આખી ઉજ્જવળ ક્રાંતિ છે. ચારે બાજુ સુંદર મજાના મંદ મંદ વાયુ વહી રહ્યા છે, સુંદર મજાની લતાઓ છે અને સુંદર મજાના મંત્રોચ્ચાર થઈ રહ્યા છે. અદ્ભુત દ્રશ્ય. મોટા મોટા તળાવો જોઈ, મોટી વાવો જોઈ, બધું અલગ અલગ બધું જે જોવે છે. સુવર્ણથી અને રત્ન જડિત મુકટોવાળા બધા ભગવાનના પાર્ષદો, કોઈ જગ્યાએ દુઃખ તો છે જ નહીં. બધા એકદમ આનંદિત ચિત્તવાળા વ્યક્તિઓ જોયા બધા. બધા કે આપણે છે, આપણો લાલો ક્યાં ગયો? કાનો તો દેખાતો નથી. કે કાનાને ઘણો શોધવાનો પ્રયત્ન કરે છે પણ કાનો મળતો નથી. બધું જોતા જોતા આગળ ગયા ને ત્યાં એમને 1000 જે કહેવાય 1000 ફેણવાળા શેષનાગ જોયા. ભયંકર એમના મુખમાંથી આમ આગ નીકળતી હોય બધા મુખોમાંથી. અને એ શેષનાગના સિંહાસન ઉપર કાનુડાને જોયો. ત્યાં તો બધા દેવો જે છે ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે.
ત્યાં બ્રહ્માજી દર્શને આવેલા છે, ભગવાન શિવ દર્શને આવેલા છે, બધા દેવો સ્તુતિ કરી રહ્યા છે. આ બધું દ્રશ્ય જોયું એટલે કાના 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 કરીને બધા ત્યાં જવા જાય છે. ત્યાં ભગવાનના પાર્ષદો અટકાયા. બધાને કે એ અહીંયા ઉભા રહો, બોલશો નહીં. એક પાર્ષદ હતો, એમની ભાષા સમજતો હતો. કીધું ભાઈ આ ક્યાંથી આવ્યા? એટલે તરત પાર્ષદ આવ્યો. બોલો કે ક્યાંથી આવ્યા છો? કે ભાઈ અમારો કાનોડો હતો, હા અમે બેઠો ને એ જ અમારો કાનો છે. કે પેલા કે આવી રીત કાનોડો આવી રીત નામ ના દેવાય, આ તો રાજેશ્વર શ્રી શ્રી શ્રીમન નારાયણ છે. એટલે આવી રીતે ભગવાનનું નામ કાનો કાનો કરીને શું નામ બગાડો છો? કે આ તો સર્વ દેવોના અધીશ્વર સર્વેશ્વર છે, એમને આવું બધું નામ નહીં. ભગવાન શ્રી હરિ નારાયણ કહો. અને ભગવાન શ્રી હરિ નારાયણનું કામ છે તમારે. કે હા, બોલો શું કામ હતું? કે એ અમને અહીંયા લાવ્યા છે એટલે અમારા બધું વૈકુંઠ જોવું હતું એટલે લાવ્યા છે, એટલે કે અમારે એમને મળવું છે. એવી રીતે ના મળાય, બધા અહીંયા ઉભા રહો, પેલા બધા દેવો દર્શન કરશે, બધા દેવો દર્શન કરીને જાય પછી તમારો સંદેશો હું એમને મોકલું અને એ એમ કે ભાઈ મને મળવા મોકલો તો તમને મળવા મળશે, બાકી મળવા મળશે નહીં. બધા દેવો છે દર્શન કરીને જાય છે. પછી ભગવાન પાસે પાર્ષદ આવે છે, સમાચાર સંભળાવે છે. એટલે ભગવાન કે વૈકુંઠ જોવાની કામનાથી આવ્યા હોય તો એમને બધા વૈકુંઠના દર્શન કરાવી દો. અને જ્યારે એમને વૈકુંઠ જોઈ અને પાછા જવાની ઈચ્છા થાય તો એમને અહીંયા વૈકુંઠની અંદર જે આપણો બ્રહ્મકુંડ છે એમાં સ્નાન કરાવજો, એટલે સીધા વ્રજમાં પહોંચી જશે. એટલે પાર્ષદ સમાચાર લઈને આવ્યો કે ભાઈ તમારે વૈકુંઠ જોવું હોય તો બધું જોઈ લો, પણ ભગવાનને અત્યારે સમય નથી, અત્યારે ભગવાન તમને મળી શકશે નહીં. બધું વૈકુંઠ જોયું ને વૈકુંઠની જે એ જાહો જલાલી જોઈ બધા ચકાચોંધ થઈ ગયા કે ઓહો, આપણો કાનો તો આટલો મોટો અદ્ભુત વૈકુંઠનો માલિક છે. બધું જોઈ બરાબરની ભૂખ તો લાગે ને હવે. પાર્ષદ જે આવ્યો તો કે ભાઈ અમને કંઈક જમાડો, એટલે 56 ભોગના તો આમ અલગ અલગ પ્રકારના ભોગ છે એ બધા વ્રજવાસીઓને જમાડે. અને બધા ભોગ વ્રજવાસી જમે છે. સુવર્ણ જડિત જે કુંડ હોય છે, કુંડની અંદર બધા વ્રજવાસીઓ સ્નાન કરે છે. સુંદર મજાના વસ્ત્ર અને આભૂષણો આપે છે, બધા વસ્ત્ર અને આભૂષણો પહેરે છે.
અને ખૂબ વૈકુંઠની અંદર બધા આનંદ કરે છે. પણ આ તો એક દિવસ બે દિવસ ભાઈ ઘર તો સાંભળે ને. બધા કે હવે આનંદ બહુ થઈ ગયો, વૈકુંઠ બહુ જોઈ લીધું, ચલો હવે આપણે પાછા ઘરે. એટલે પેલા કે ભાઈ હવે અમારે અહીંયા રહેવું નથી, ઘરે જવું છે. એટલે કે એની વ્યવસ્થા અમને કરી દો. તો કે ભાઈ ઘરે જવું હોય તો હતા એના એ વસ્ત્રો તમારા ધારણ કરી લો. એટલે બધા સૌ સૌ પોતપોતાના વસ્ત્રો ધારણ કરી લે છે. અને પાછા ત્યાં વૈકુંઠની અંદર બ્રહ્મકુંડ હોય છે, એ કુંડની અંદર કહે છે કે આની અંદર હવે તમે ડૂબકી લગાવો. જેવા ડૂબકી લગાવે છે આ બાજુ પાછા બધા વ્રજમાં. વાહ કાના ભારે કરી તે તો, વાહ કાના ભારે કરી. એમ કરતા કરતા કાનુડો બેઠો હોય છે, કાનુડા જોડે બધા આવી જાય છે, આમ પગે લાગી જાય છે, બધા આમ નતમસ્તક થઈ જાય છે અને કહે છે કે ભગવાન તમારી ભગવત્તા જોઈ લીધી, બોલો હવે તમારે વ્રજમાં રહેવું છે કે વૈકુંઠમાં? કે અમારે તો અમારું આ વનરાવન છે ને એ જ રૂડું છે, કે ત્યાં બધી સુખ સાહેબી ધન ધાન્ય બધું ખૂબ સારું છે, અમને બહુ આનંદ આવ્યો ત્યાં. પણ જે અહીંયા આનંદ તારી સાથે અમને રહેવામાં આનંદ છે ને કાના, એવો આનંદ અમને ત્યાં ના મળ્યો હો. તું અહીંયા કેવો અમારી સાથે રમે છે, કેવો અમારી સાથે બેસે છે, અમે જે કંઈ આપીએ એ તું ભોગ ધારણ કરે છે, જમે છે, અમને પણ તું જમાડે છે. કંઈ પણ તાવ તળિયો આવ્યો હોય તારો સુંદર મજાનો હાથ અમારા ઉપર ફેરવી દે એટલે અમે સાજા થઈ જઈએ છીએ. તું અમારી સાથે છે ત્યાં સુધી અમને કોઈ પણ પ્રકારનો ભય જ લાગતો નથી, નિર્ભય બનીને અમે ફરીએ છીએ. એટલે અમારું વનરાવન છે ને એ બહુ રૂડું છે, અમારે વૈકુંઠ જોતું નથી.